અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં અંતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે, ત્યારે હવામાન વિભાગમાં આગામી પાંચ સપ્ટેમ્બર સુધી ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે એક સપ્ટેમ્બરમાં અગિયાર જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે આવતીકાલે બે સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ચાલો જાણીએ સપ્ટેમ્બર મહિનામાં પહેલાં સમાપ્ત ક્યાં પડશે ભારે અતિભારે વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સુરત સિટીમાં ચોવીસ મીમી, ભાવનગરમાં પંદર મીમી, જામનગરમાં જોડિયા અને સાબરકાંઠામાં પોશીનામાં સાત મીમી, સુરતના બારડોલીમાં ત્રણ મીમી, વલસાડના વાપીમાં બે મીમી, પોરબંદર, રાણાવાવ, મોરબી, વડોદરાના શિનોરમાં એક મીમી વરસાદ ખાબક્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.